સુરતમાં વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા અને માનસિક ત્રાસ નહીં આપવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કર્યો હતો. શિક્ષણ અધિકારીએ જાહેર કરેલા પરિપત્રમાં જો કોઈ પણ શાળા વિદ્યાર્થીને ત્રાસ આપશે તો શાળાની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખવામાં આવશે.
સુરત શહેરમાં અનેક શાળાઓમાંથી વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા માર મારતા હોવાની અનેક ફરિયાદ ઉઠી છે. આ ફરિયાદો જિલ્લા શિક્ષણ અધિકારી સુધી પણ પહોંચી છે, જેને લઈને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં કોઈ પણ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપવો નહીં તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ અંતર્ગત તમામ બાળકોને મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા છે અને સાથે જ આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત ગુજરાત આરટીઈ રૂલ્સ બે હજાર બાર સમગ્ર રાજ્યમાં અમલ છે. સાથે જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્રમાં જણાવ્યું હતું કે શાળા દ્વારા માનસિક ત્રાસ અને શારીરિક શિક્ષા આપવામાં આવે તો બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને બાળક શાળાએ આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે, જેથી કરીને અને કોઈ પણ શાળાએ વિદ્યાર્થી સાથે શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપવો નહીં અને જો આમ કરતા કોઈ પણ શાળા જણાશે તો શાળાની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખવામાં આવશે.
બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણ અધિકાર અધિનિયમ બે હજાર નવ અને બે હજાર બાર અંતર્ગત કોઈપણ બાળકને શાળામાં શારીરિક શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાતો નથી. એ અંતર્ગત મારા અહીંયા ચાર્જ સંભાળીને દસ દિવસ જેટલો સમય થયો છે, તો એ દિવસો દરમિયાન તમામ શાળાના શિક્ષકોને અવગત કરી શકાય અને એનાથી પરિચિત થઈ શકે. એ પરિપત્ર જૂનો છે, પરંતુ એનાથી કોઈ બાળકને શારીરિક શિક્ષા કે માનસિક શિક્ષા ન થઈ શકે એટલા માટે તાકીદ કરતો પત્ર કરવામાં આવે છે કે આવી કોઈ પણ પ્રકારની ઘટના શાળામાં ન બને. આવી કોઈ ઘટના બને તો એ પરિપત્રમાં આપેલી સૂચના મુજબ શાળાને દંડ કરી શકાય છે અને અવારનવાર આવા જો આવી ઘટના શાળામાં બને તો શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ કાર્યવાહી થઈ શકે છે. નાના નાના સૂચનો છે જે માનનીય અમારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સૂચન છે કે કોઈ પણ વ્યક્તિનું સન્માન થાય અથવા તો કોઈ પણ કાર્યક્રમ હોય, એ કાર્યક્રમ દરમિયાન કોઈ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છની જગ્યાએ નોટબુક, પેન, પેન્સિલ મારફતે કરવામાં આવે તો એ નોટબુક, પેન, પેન્સિલનો ઉપયોગ બાળકોને અથવા તો સરકારી શાળાના ગરીબ બાળકો જે હોય અથવા તો કોઈ ગરીબ બાળક જે છે એમને આપી શકાય અને એનો ઉપયોગ થઈ શકે. આ ઉપરાંત જે ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓ છે એના માટે પણ મિટિંગ ગોઠવવામાં આવી છે, જેથી કરીને શાળાનું પરિણામ વધી શકે. સુરત જિલ્લાની અંદર મહત્તમ વિદ્યાર્થીઓ પાસ થાય એવું પરિણામમાં રાજ્યની અંદર પ્રથમ ક્રમે જિલ્લો આવે એ પ્રકારનું આયોજન અત્યારે હાલ વિચારી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.